નમસ્કાર મિત્રો, આજે હું તમને જણાવીશ કે MGVCLના સ્માર્ટ મીટરનું બિલ કઈ રીતે ડાઉનલોડ કરવું. તમારા સ્માર્ટ મીટરનું બિલ તમે MGVCL smart meter app અથવા તો MGVCLના સ્માર્ટ મીટર પોર્ટલ પરથી ડાઉનલોડ કરી શકશો. તો આ વિડીયોમાં હું તમને જણાવીશ કે MGVCL smart meter app વડે બિલ કઈ રીતે ડાઉનલોડ કરવું. તો ચાલો જાણીએ. સૌપ્રથમ પ્લે સ્ટોર ઉપર આવી જાઓ અને અહીં સર્ચ બટન ઉપર ક્લિક કરો અને ટાઈપ કરો MGVCL smart meter app. એટલે આ રીતે પ્રથમ એપ આવશે, MGVCL smart meter app. આ એપને તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો અને ઓપન કરો. મેં ઓલરેડી ઇન્સ્ટોલ કરેલ છે એટલે હું ઓપન કરી લઉં છું. એપ ઓપન કરશો એટલે અહીં તમારે યુઝરનેમ અને પાસવર્ડ વડે લોગિન કરવું પડશે. જો તમે તમારું રજિસ્ટ્રેશન ન કરેલ હોય તો સૌપ્રથમ તમારે રજિસ્ટ્રેશન કરવું પડશે. રજિસ્ટ્રેશન કરવા માટે અહીં નીચે આપેલ છે રજિસ્ટર here, એના ઉપર ક્લિક કરો. એટલે હવે અહીં તમારે તમારો ગ્રાહક નંબર અને મોબાઈલ નંબર દાખલ કરી અને આગળના સ્ટેપ ફોલો કરવાના રહેશે, એટલે તમારું રજિસ્ટ્રેશન થઈ જશે. હવે તમારે જાણવું હોય કે રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું, તો એના માટે અમે એક વિડીયો બનાવેલ છે, તેની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપેલ છે, તો તે વિડીયો જોઈ લેજો. મેં પહેલાંથી જ રજિસ્ટ્રેશન કરેલ છે તો હું લોગિન કરી લઉં છું. હવે લોગિન કરવા માટે અહીં તમારું યુઝરનેમ અને પાસવર્ડ દાખલ કરો. તો હું મારું યુઝરનેમ અને પાસવર્ડ દાખલ કરી લઉં છું. યુઝરનેમ અને પાસવર્ડ દાખલ કરી લીધા બાદ નીચે આપેલ લોગિન બટન ઉપર ક્લિક કરો. એટલે આ રીતે હવે પેજ આવી જશે, જેમાં ઉપર તમારો ગ્રાહક નંબર બતાવશે. અહીં નીચે જો બિલની રકમ બાકી હશે તો તે રકમ અહીં બતાવશે. પછી અહીંયા મેક પેમેન્ટ ઉપર ક્લિક કરી અને તમે તમારું પેમેન્ટ કરી શકશો ઓનલાઈન. હવે બિલ ડાઉનલોડ કરવા માટે અહીં આપેલ છે વ્યૂ બિલ, એના ઉપર ક્લિક કરશો એટલે છેલ્લે બનેલ બિલ હશે તે તમે ડાઉનલોડ કરી શકશો, અથવા તો અહીં નીચે આપેલ છે બિલિંગ, એના ઉપર ક્લિક કરો. એટલે હવે અહીં તમારી હિસ્ટ્રી ખુલી જશે, જેમાંથી બિલિંગમાં તમારા બનેલા બધા બિલ બતાવશે. હવે તમારે જે પણ મહિનાનું બિલ ડાઉનલોડ કરવું છે તેની સામે આપેલ પીડીએફના આઇકોન ઉપર ક્લિક કરો. આપણે જૂનનું ડાઉનલોડ કરવું છે તો એના ઉપર ક્લિક કરીએ એટલે આ રીતે તમારું બિલ ખુલી જશે. હવે બિલ ડાઉનલોડ કરવા માટે ઉપર આપેલ ત્રણ ડોટ ઉપર ક્લિક કરો. એટલે અહીં બે ઓપ્શન આવશે, ડાઉનલોડ અને શેર. શેર ઉપર ક્લિક કરી અને તમે ડાયરેક્ટ શેર પણ કરી શકો છો. તમારું પીડીએફ બિલ વોટ્સઅપમાં શેર કરવું હોય તો તમે અહીંથી ડાયરેક્ટ શેર કરી શકશો, અથવા ડાઉનલોડ કરવા માટે અહીં બટન આપેલ છે ડાઉનલોડ, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે તમારું લોકેશન માગશે કે ક્યાં તમારે બિલ સેવ કરવું છે. હવે તમારે જ્યાં પર બિલ સેવ કરવું હોય તેનું લોકેશન આપી દો. નીચે અહીં બિલનું નામ જે તમારે આપવું હોય તે નામ આપી દો. આપણે નામ આપી દઈએ MGVCL bill.
પછી સેવ બટન ઉપર ક્લિક કરો એટલે આ રીતે તમારું બિલ સેવ થઈ જશે. જ્યાં પર લોકેશન આપેલ હશે ત્યાં બિલ સેવ થઈ જશે. તો આ રીતે તમે તમારા સ્માર્ટ મીટરનું બિલ ડાઉનલોડ કરી શકશો. અને જો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અમને નીચે કોમેન્ટમાં જણાવી શકો છો. તો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, બીજા સાથે શેર કરો. આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ GEB ગુરુને સબસ્ક્રાઈબ કરો અને વધુ માહિતી માટે અમારી વેબસાઇટ gebguru.inની મુલાકાત લ્યો, જ્યાં પર તમને નવી નવી માહિતી મળતી રહેશે. ક્રોમ ઉપર આવી જાઓ અને સર્ચમાં ટાઈપ કરો GEB Guru. તો આ રીતે વેબસાઇટ આવી જશે gebguru.in, એના ઉપર ક્લિક કરો. આ રીતે અમારી વેબસાઇટ ખુલી જશે, જ્યાં તમને અલગ અલગ માહિતી મળશે ઘણી બધી નવી નવી. અને અમારા વોટ્સઅપ ચેનલની અંદર જોઈન થવા માટે અહીં ઉપર આપેલ છે 3 ડોટ, એના ઉપર ક્લિક કરો. એટલે અહીં આપેલ છે જોઈન અવર ગ્રુપ્સ, એના ઉપર ક્લિક કરો. એટલે અહીં કંપની વાઇઝ અલગ અલગ ગ્રુપ આપેલ છે, તમારે જે પણ કંપની લાગુ પડતી હોય તેના ઉપર ક્લિક કરો અને અહીંથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થઈ શકશો. Thank you.